નમસ્કાર મિત્રો, દર વખતે એ ખેડૂતોને મળીએ છીએ. આજે મિત્રો મળવું છે આપણા વેપારી. મિત્રો, વેપારી જે છે એ તો ઘણા બધા આપણે જોઈએ છીએ, પણ કેવા વેપારી અને કેની પાસેથી જે છે એ ખેડૂતોએ માલ લેવો જોઈએ તો આપણને એ યોગ્ય માર્ગદર્શન અને આપણો દવાનું જે છે એ પૂરેપૂરું રિઝલ્ટ મેળવી શકીએ. મિત્રો, બીએસસી અને એમએસસી કર્યા પછી જેમણે એગ્રી બિઝનેસ સેન્ટરની જે શરૂઆત કરી છે અને જેતપુર વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર ખેડૂતોમાં જેણે એક વિશ્વાસ કેળવ્યો છે, સારી દવા જોવે, જીવાતનું જે છે એ યોગ્ય નિયંત્રણ જોઈએ, તો નિખિલભાઈ પાસે જે છે એ મિત્રો આપણે જવું પડે. આ નિખિલભાઈ કોટડિયા જે છે એમના શોપની જે છે મિત્રો આજે આપણે મુલાકાત લીધી છે. નિખિલભાઈ દ્વારા એ મિત્રો જે આપણે ભલામણ કરીએ છીએ એ ભલામણની એ પ્રોડક્ટ એ પોતાના શોપ ઉપર રાખી અને ખેડૂતો સુધી પહોંચાડવા માટે એ મિત્રો આપણે મદદરૂપ થઈ રહ્યા છે. મિત્રો, સૌથી સસ્તી અને સૌથી સારામાં સારી દવાઓ પહોંચાડવા માટે જે આપણે હેલ્પફુલ થયા છે એમના માટે એ આપણે એને બિરદાવીએ છીએ. ખાસ કરીને મિત્રો કહેવાય ને કે ભાઈ ખેડૂતોને સસ્તામાં સસ્તો પંપ પચીસથી લઈ અને ત્રીસ રૂપિયાથી વધારે પંપ વધે નહીં, ખર્ચ વધે નહીં, એના માટે આપણે જે કાળજી રાખી છે, ઓછા નફાની અંદર વધારે જે છે એ ખેડૂતો સુધી એ આ પ્રોડક્ટ જાય, ખેડૂતોને સસ્તી દવા પડે, ખેડૂતોનો ખર્ચ ઘટે, એના માટેના આપણા જે પ્રયત્નો છે એની અંદર આપણને નિખિલભાઈ ખૂબ હેલ્પ કરે છે. ત્યારે નિખિલભાઈ પાસેથી આજે મિત્રો આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે હાલના સમયગાળાની અંદર કેવા કેવા પાકોનું વાવેતર થયું છે, આ પાકો કયા તેજે છે અને ખેડૂત મિત્રો એ જે છે એ આવા સમયગાળાની અંદર કેવી કેવી બાબતોની કાળજી રાખવી જોઈએ એ આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ આગળ વધીએ. આપનો પરિચય.
એ નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ નિખિલ કોટડિયા છે. નવાગઢ એગ્રી બિઝનેસ સેન્ટરમાં મારી શોપ આવેલી છે. મારો મોબાઈલ નંબર છે એક્યાસી સાઠ બસો નવ બસો છ. હવે હું તમને અહીંયા આજુબાજુના પાકના વાવેતરની વાત કરું તો આજે આજુબાજુમાં છે ને મગફળી, કપાસ અને સોયાબીન, આ ત્રણ પાકનું વાવેતર અત્યારે વધારે થયેલું છે.
બરોબર છે.
સૌ પ્રથમ તમને મગફળીમાં કહું, મગફળી અત્યારે પચાસથી સાઠ દિવસની અવસ્થાએ થયેલી છે.
બરોબર છે.
ત્યારબાદ કપાસની તમને વાત કરું તો એમાં અત્યારે કપાસ તમને પિસ્તાલીસથી સાઠ, સિત્તેર, એંસી દિવસ સુધીની અવસ્થાએ કપાસ પૂગેલો છે.
બરાબર છે.
અને સોયાબીન છે અમુકને સાઠ દિવસ, પિસ્તાલીસ દિવસ એ અવસ્થાએ પૂગેલા છે. એમાં અત્યારે મેજર તમને કહું, મગફળીમાં ભૂંડાનું પ્રમાણ બહુ વધારે આવેલ છે અને બીજું ફાલ ઓછો લાગે ને એવું પીળી પડે છે ને એવી બધી સમસ્યા અત્યારે આવેલી છે હાલ.
બરાબર છે. હમ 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 હમ
અને કપાસમાં પણ તમે જોઈ શકો છો કે હે ને લીલી ઈયળ, અલા લીલી પોપટી, થ્રિપ્સ એનો એટેક અત્યારે વધારે જોવા મળે છે. તો આ બાબતે હું તમને વિનંતી કરું કે થોડુંક ખેડૂતોને અને પાક કેવો કઈ રીતે વધારે ફાલ લાવે, એમાં વધારે લીલો છમ રહે, એ બધી થોડીક માહિતી આપે.
હમ હમ હમ.
ખેડૂત મિત્રો, ખૂબ સરસ મજાની વાત આપને નિખિલભાઈ દ્વારા કરવામાં આવી. નિખિલભાઈ જે છે એના જે કહેવાય કે ફિલ્ડના ખૂબ જે છે એ અહીંયા કહેવાય કે જેતપુરની અંદર જે સબસિડીનું કામ એ પણ અહીંયાથી જ જે એગ્રી બિઝનેસ સેન્ટરમાંથી થતું હોય છે. જે ભલામણો જે છે એ કરવામાં આવેલી હોય જે સરકારશ્રી દ્વારા જે સબસિડીની જે ગ્રાન્ટ એ સીધી જે છે અહીંયા નિખિલભાઈ પાસેથી ખેડૂત મિત્રો સુધી મળતા હોય, એટલે ખેડૂતો નિખિલભાઈ સાથે જોડાયેલા છે. હાલના સમયગાળા અંદર મિત્રો વાત કરવામાં આવે તો જે કીધું કે પાક જે છે એ પાકની પરિસ્થિતિ જે છે આવા પ્રકારની છે. આવા પરિસ્થિતિની અંદર મિત્રો આપણો જે ધ્યેય જે છે એ હેતુ આપણો એવો રહેલો છે કે ઓછા ખર્ચની અંદર વધારે ઉત્પાદન કેવી રીતનું મેળવવું. તો એના માટે જે છે એ મિત્રો સૌથી શ્રેષ્ઠ અને સૌથી સારામાં સારો જો પ્રયોગ હોય તો એ દૂધ ગોળનો છે. જ્યારે ફાલ ફૂલની વાત આવે ત્યારે દૂધ ગોળનો છંટકાવ એ ખેડૂત મિત્રો માટે ખૂબ આવશ્યક છે. અઢીસો એમએલ દૂધ અને સો ગ્રામ ગોળ આ જો નાખીને છંટકાવ કરવામાં આવે પંદર દિવસના ગાળે તો ચોક્કસ જે છે એનાથી ફાયદો થાય છે. સાથે સાથે જે ઘણા બધા ખેડૂત મિત્રો કહે કે અમે આ નથી કરી શકતા, તો એના માટે હું તો એના માટે જે છે એ આપણે જે ભલામણ કરીએ છીએ વરદાંતની. આ વરદાંત જે છે એ વરદાંત એક પંપની અંદર પચીસ એમએલ નાખી અને છંટકાવ કરવામાં આવે તો આ વરદાંતની અંદર તમામ પ્રકારના જે એમિનો એસિડ છે, જે જીવોસાડો ફ્લોઈ આપણે જેમ કહીએ કે gibberellins, auxins, vitamin, protein, cytokinins, enzymes, આ બધા પ્રકારના પોષક તત્વો એ આની અંદર આપવામાં આવેલા અને એ બધા કુદરતી રીતે પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવેલા છે. આનું કામ શું છે તો કે આ વરદાન જે છે એ એક પંપમાં પચીસ એમએલ નાખવાથી જમીન આપણા જે છોડ છે એ છોડ ઉપર જે છે આખી એની દેહધાર્મિક ક્રિયામાં સુધારો કરે. છોડની અંદર આનું મુખ્ય કામ જે છે એ ત્રણ કામ છે. એક પહેલું કામ તો કે ફૂલની સંખ્યા વધારવી, બીજું ફૂલ હોય એમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ કરવું, અને ત્રીજું ફળને ખરતું અટકાવવું.
હા,
આ જે છે આ ત્રણ કામો જે છે આના કારણે હોવાના કારણે આપણે તમે વિચાર કરો કે મગફળીનો પાક છે હાલના સમયગાળા અંદર સુયા બેસવાની શરૂઆત થઈ. આવા સમયગાળાને જો આનો છંટકાવ કરી દેવામાં આવે તો હું એવું કહું છું કે એક છોડવે ખાલી પાંચ સુયા વધારે બેઠા, એક છોડવે ખાલી પાંચ સુયા વધારે બેઠા તો આપણા ખેતરમાં એક મણ દાણાની અંદર કેટલા બધા દાણા હોય, કેટલા બધા છોડવા હોય, તો તમે વિચાર કરો તો આનો કેવડો મોટો બેનિફિટ આપણને થઈ જાય. બીજું કે આનો છંટકાવ કરવાથી છોડ ઉપર કોઈ આડઅસર થતી નથી. બજારની અંદર આપણે ઘણા બધા વૃદ્ધિ અવરોધકો છંટકાવ કરે છે, ઘણા બધા જે છે એ એની આડઅસર ઘણી બધી થાય છે. પશુમાં જ્યારે આને સારો ખવડાવે ત્યારે પણ નુકસાન થાય. સો ટકા પ્યોર પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવેલું કોઈ પણ પ્રકારના કેમિકલ વગર આ વરદાન જે છે બાયોસ્ટિમ્યુલેટના રૂપમાં એ ખેડૂત મિત્રો સુધી પહોંચાડવામાં આવે. હવે આનું પ્રમાણ જે છે એ પચીસ એમએલ છે, પાંચસો એમએલની બોટલ આવે છે, છસો રૂપિયાના ભાવ છે. એક ખેડૂતને પંપ એ ત્રીસ રૂપિયાનો પડ્યો. વીઘે ત્રણ પંપ કરે, વીઘે ત્રણ પંપ કરે નિખિલભાઈ તો ત્રણ પંપના નેવું રૂપિયા થયા. બે છંટકાવની આપણે ભલામણ કરીએ છીએ, એકસો ને એંસી રૂપિયા ખર્ચો થાય. હવે એકસો એંસી રૂપિયાની અંદર ખેડૂતોને અઢારસો રૂપિયાનો જો ફાયદો ન થાય તો અહીંયા તમારે ત્યાં તોડેલું ડબલું ખેડૂતો પાસેથી પાછું લઈ લેવાની છૂટ છે.
આ કંપની આની અંદર જવાબદારી લે છે કે ભાઈ આમાં જો તમને રિઝલ્ટ ના મળે તો તોડેલું ડબલું અહીંયા પાછું દઈ આવજો, અને તમારે એની વાડીએ જોવા જવાનું નથી, તમારે એને પરત આપી દેવાનું. શા માટે? તો કે આની ઉપર વિશ્વાસ આ કંપનીવાળાને. અને આપણે ખેડૂતોને જે છે માત્ર જે છે એ કહેવાય કે પચીસ રૂપિયાનો પંપ, એ આ ત્રીસ રૂપિયાનો પંપ જે છે એ ખેડૂતોને પડે છે, પચીસ એમએલ એનું માપ છે. તો આ વરદાનનો ઉપયોગ જે છે હાલના સમયગાળા અંદર મગફળીના પાકની અંદર, કપાસના પાકની અંદર અને સોયાબીનની અંદર તો ખાસ એકવાર, કારણ કે વધી ગયો વરસાદ ખૂબ વધારે પડવાના કારણે સોયાબીન વધી ગયા છે, જો ફાલ ફૂલ માટે જે છે એ આનો ઉપયોગ જો કરે ખેડૂતો તો એનો ખૂબ ફાયદો થાય એવું છે. રહી વાત મિત્રો મુંડા માટે, તો મુંડા મગફળીના પાકની અંદર મુંડા જે છે એ આપણને ખૂબ મોટું નુકસાન કરે. આપણે ખેડૂતોને શરૂઆતથી જ જે ભલામણ કરતા હતા કે ભાઈ તમે જે છે એ મેટારેઝિયમનો ઉપયોગ કરો, ઈપીએનનો ઉપયોગ કરો, પણ ખેડૂતો જે છે એમ માને તો અમારા ખેડૂત ન કહેવાય એમ. તો હવે જે છે એ કોઈ કેમિકલ ઉપર જે છે એમને જવું પડે. જો કે કેમિકલનું પણ રિઝલ્ટ મુંડાના પાકની અંદર મળતું નથી, એટલે કે જ્યારે આપણે મોંઘા ભાવની દવાઓ છાંટીએ, ક્લોરો છાંટતા, લેમડા છાંટતા, થાયોમેથોક્ઝન છાંટતા, જ્યારે છાંટીએ ત્યારે ઊંડા મુંડા હોય જાય, વળી પાછા એ બહાર આવે છે. જ્યારે એની બીજી પેઢી ન થાય એના માટે જે છે એ મિત્રો આપણે મેટારેજિયમનો જેનો ભાગ આવે છે એ સ્ટાર પ્રોટેક્ટની ભલામણ કરીએ કે સ્ટાર પ્રોટેક્ટ જે છે જો આપી દેવામાં આવે તો એની બીજી પેઢી જે છે તૈયાર નહીં થાય. જમીનની અંદર જે છે એ તમામ પ્રકારની ફૂગ, એક તો ફૂગ માટે પણ એ કામ કરવાનું છે, ટાઇકોડર્મા, બેવડિયા, સુડોમોનાસ, મેટારેજિયમ, વર્ટિસિલિયમ, તમામ પ્રકારની ફૂગોનું એ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. જે ખેડૂત મિત્રો એ આનું વાપર્યું છે એ ખેડૂત મિત્રોના ખેતરમાં ક્યાંય મુંડો જોવા મળ્યો નથી. તો એનો એ સોલિડ નિયંત્રણ જે છે એ મિત્રો એમાં આપણે મેળવી શકીએ. સાથે સાથે એ કપાસના પાકની અંદર જો વાત કરવામાં આવે તો લીલી પોપટી, થ્રિપ્સ, મોલોમોસી એના માટે જે છે એ મિત્રો આપણે જે ભલામણ કરતા હોય કે તમે જે છે એ એના માટે આ સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ તમે કરી શકો. સ્ટાર પ્રોટેક્ટ જે છે એની અંદર બેસિલિસ થુરેન્જિસ અને સાથે સાથે બેવડિયા પણ એની અંદર એડ કરેલા છે. તો સ્ટાર પ્રોટેક્ટ જે છે એ આપવાથી બેસિલિસ થુરેન્જિસ એટલે કે ટૂંકમાં જે સુસિયા પ્રકારની જીવાતો જે છે, મોલોમસી, થ્રિપ્સ, લીલી પોપટી, સફેદ માખી, એ બધામાં સારામાં સારું રિઝલ્ટ એક પંપમાં પચીસ ગ્રામ નાખી અને છંટકાવ કરી શકાય છે. મિત્રો આ વાત જે છે એ આપણા કહેવાય કે ખેડૂત મિત્રો માટે હાલના પરિસ્થિતિની અંદર આ ખેડૂતો માટે ખૂબ ઉપયોગી છે. અને આ સિવાયની જે છે એ મિત્રો તમામ પ્રોડક્ટ આપણે જે ભલામણ કરીએ છીએ એમાં પ્રોસીડ જે છે એ પ્રોસીડ એ ખેડૂત મિત્રો જેને મરચીનું વાવેતર કર્યું છે, ડુંગળીનું, રોપનું વાવેતર કર્યું છે, એ પ્રોસીડનો ઉપયોગ ખાસ કરીને કરે તો આનાથી ફૂટની સંખ્યા, ડાળીની સંખ્યા વધશે. આમાં ફોલિક એસિડનું પ્રમાણ આવે છે અને આ આપવાથી ડાળીની સંખ્યા વધે છે અને ડાળીની સંખ્યા, ફૂટની સંખ્યા વધે તો આપોઆપ છોડની સંખ્યા વધવાની છે. કપાસના પાકની અંદર કોઈ પણ દવા નાખતા હોય ત્યારે જો આ નાખવામાં આવે તો ત્યારે એની ડાળીની સંખ્યા ખૂબ વધારી શકાય છે અને એના ખૂબ ફાયદો થશે. ચોથા જ દિવસે રિઝલ્ટ એનું તમને આંખે દેખાય એવું રિઝલ્ટ જોવા મળશે. પચીસ ગ્રામ નાખીને ઉપર છંટકાવ કરી શકાય. આવી રીતના અત્યારે ખેડૂત મિત્રો ડોઝ જે છે એ આપતા હોય, ખાતરનો ડોઝ આપતા હોય તો ખાતર જે છે એનપીકેના બેક્ટેરિયાઓ નાખવા એ ખૂબ ઉપયોગી છે. અને આ એનપીકેના બેક્ટેરિયાઓ મિત્રો જે છે એ આપણે કહીએ ને કે સ્ટાર એનપીકેના નામે બજારમાં મળે છે. અઢીસો ગ્રામનું પેકેટ આવે છે, અઢી વીઘામાં તમે નાખો તો ખાતરની થેલી કદાચ નહીં નાખો તો હાલશે, પણ જો આ બેક્ટેરિયાઓ નાખશો તો જે ખાતર તમારું જમીનમાં પડ્યું છે એ અલભ્ય સ્વરૂપમાં છે એને લભ્ય સ્વરૂપમાં ફેરવશે અને ખેડૂત મિત્રોને ખૂબ મોટો ફાયદો આ એનપીકેના બેક્ટેરિયાઓથી પણ થઈ શકે છે. તો ખેડૂત મિત્રો જે છે એ આનો ઉપયોગ એ આપણે કરીએ તો એના ખૂબ સારા રિઝલ્ટ એ મિત્રો આપણે એમાં મેળવી શકીએ છીએ. સાથે સાથે જે ખેડૂત મિત્રો અત્યારે મગફળીનું વાવ કહેવાય કે પિયત આપે છે, તો પિયતની અંદર જીગરી ભૂલે નહીં. જીગરી જે છે એ કહેવાય કે આખા જેમ માણસને બાટલો ચડાવીને કેમ તંદુરસ્ત બની જાય, આ જીગરી જે છે એક વખત ખેડૂત આપશે, અઢી વીઘાની અંદર એક લીટર પાણી સાથે આપવાનું છે. ઉપર છંટકાવ કરવો તો પચાસ એમએલ નાખીને આપવાનું છે. આ જીગરી છસો રૂપિયાનું લીટર આવે છે. ખેડૂત મિત્રોને જે છે એ છસોના જે છે એ દસ ગણા કરીને જો ફાયદો નહીં દેખાય તો એના પૈસા છે તમારે પરત આપી દેવાના છે. આવું કામ આ જીગરીનું છે અને એક વખત ખેડૂતો એનો વાપરશે એટલે ખેડૂત જે છે એ જીગરીનો હકીકત જે ખેડૂતોનો દોસ્ત જે છે એ જીગરી બની જશે. ત્યારે આ જીગરી જે છે એ મિત્રો કોઈ પણ પાક હોય એને પીએચ સાથે જ્યારે તમે આપશો ત્યારે એનું ખૂબ સારું રિઝલ્ટ તમને જોવા મળશે. નિખિલભાઈ, આ સિવાયના જે છે એ ખેડૂત મિત્રોના કંઈ કંઈ અગાઉના કંઈ જે કાંઈ ખેતીના પ્રશ્નો છે તો આવતા વિડીયોમાં અંદર આપણે એને ફરીવાર સોલ્વ કરશું. આજે અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી અમારા ખેડૂત મિત્રોને આપવા બદલ હું એજે મૂળી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપનો મોબાઈલ નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક કરી શકે.
એ મારો મોબાઈલ નંબર છે એક્યાસી સાઠ બસો નવ બસો છ.
મિત્રો, વધારાની માહિતી માટે મિત્રો નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી આ કંપનીનો નંબર છે. આ નંબર પર મિત્રો ફોન કરી વધારાની માહિતી મેળવી શકો છો. ફરીવાર આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન.